નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ખેડૂતોની પાક રક્ષણની માંગ. અરવલ્લીમાં રવિ સિઝનમાં તૈયાર પાકનું વન્ય પ્રાણીઓ દ્વારા નુકસાન, તારની વાડ ફેન્સિંગ માટે ખેડૂતોની માંગ. ફરી શીતળતા છવાઈ. કચ્છમાં લઘુત્તમ તાપમાનનો પારો નીચે સરકતા ફરી ઠંડી જોવા મળી. નલિયામાં નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું. હિમવર્ષાની અસર. ડીસામાં સતત બીજા દિવસે તાપમાનનો પારો ગગડ્યો. બે દિવસમાં સાત ડિગ્રી તાપમાન ગગડ્યું. આજનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું. સોમનાથમાં પોષ માસની માસિક શિવરાત્રીની ઉજવણી. મધ્યરાત્રિએ બાર વાગે મહાદેવની મહાઆરતી યોજાઈ. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા. એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસ પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે આગામી તારીખ બારથી સોળ ફેબ્રુઆરી દરમિયાન ભવ્ય આયોજન.
અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ કરેલા રવિ વાવેતરનું નીલગાય, રોઝ અને ભૂંડ જેવા વન્ય પ્રાણીઓ દ્વારા ખેતી પાકનું નિકંદન, ખેડૂતોની ફેન્સિંગ તારની વાડ દ્વારા પાક રક્ષકની માંગ કરવામાં આવી છે. મેઘરજ, ભિલોડા, માલપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર જેવા છે કે ત્યાં ખેતરમાં તૈયાર થઈ ગયેલા પાકના દુશ્મનો નીલગાય, રોજડા અને જંગલી ભૂંડ સક્રિય બન્યા છે. તૈયાર ઊભા પાકને વન્ય પ્રાણીઓ બરબાદ કરી નાખ્યા છે, જેથી ખેડૂતોને મોટું નુકસાન સર્જાયું છે. રજવાડી નગરી રાજપીપળા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટી નિર્માણ પામ્યું છે. અહીંયા રોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે. આ વિસ્તાર અને તેની આસપાસના વિસ્તારના વિકાસની હરણફાળ ગતિ વચ્ચે નર્મદા જિલ્લાનું મુખ્ય મથક રાજપીપળા વિકાસથી વંચિત રહી ગયું છે, જેથી અહીંના સ્થાનિક લોકો અને વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કચ્છમાં આ વખતે શિયાળામાં દર વર્ષની સમાંતર ઠંડીનો પારો મધ્યમા સ્તરે યથાવત રહેતા જનજીવનને ઉગ્ર શીત માહોલથી રાહત મળી હતી. જો કે વર્ષના આખરના દિવસોથી ઉત્તરાયણ સુધીના પખવાડિયા સુધીમાં ઠંડીએ એક ધારી પકડ જમાવી હતી. ત્યારબાદ આંશિક રાહત દરે ધીરે ધીરે ઘટાડો નોંધાયો હતો.
ઉત્તર ભારતમાં થયેલ હિમવર્ષાની સીધી અસર બનાસકાંઠા જિલ્લામાં પણ જોવા મળી રહી છે. ડીસામાં સતત બીજા દિવસે ચાર ડિગ્રી જેટલું તાપમાન ઘટી જતા આજનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું અને ડીસાવાસીઓ ફરી ઠંડીનો અહેસાસ કરી રહ્યા છે. ત્યારબાદ સતત બીજા દિવસે વધુ તાપમાનનો પારો વધુ ચાર ડિગ્રી ગગડી ગયો છે, જેથી ડીસાનું લઘુત્તમ તાપમાન અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. તાપમાન ઘટતા જ ડીસાવાસીઓ ફરી ઠંડીથી ઝપેટમાં આવી ગયા છે. પાટણ યુનિવર્સિટીમાં ચાલતા S K school of business management વિભાગના એમબીએ અને એમકોમના વિદ્યાર્થીઓ દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ ફૂડના બાર જેટલા સ્ટોલ બનાવવામાં આવ્યા હતા, જેમાં મસાલા પાપડ, ફ્રેન્કી, મસાલા છાશ, તુલસી આદુની ચા, ખીચું, ગ્રીન સલાડ, બિહારી લીટી, સુરતી આલુપુરી, પોપકોર્ન, કોલ્ડ ડ્રિંક્સના વિવિધ સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા બનાવી તેનું વેચાણ કરવામાં આવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો સોમનાથમાં માસિક શિવરાત્રી એક અનેરું આકર્ષણ છે. માસિક શિવરાત્રીમાં મહાદેવના દર્શન કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ સોમનાથ પહોંચતા હોય છે. ત્યારે સોમનાથ ટ્રસ્ટના સંકલ્પ અનુસાર પ્રત્યેક માસિક શિવરાત્રી પર હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞનો પ્રારંભ કરવામાં આવે છે. સોમનાથ મંદિર સમીપ યજ્ઞશાળામાં ટ્રસ્ટના સચિવ દેસાઈ સહિત ટ્રસ્ટ પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત પ્રણાલિકા અનુસાર લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો. ઉત્તર ગુજરાતમાં વારંવાર બદલાતા પવનના કારણે ઠંડીમાં ઉતાર ચઢાવનો દોર યથાવત રહ્યો હતો. પ્રતિ કલાકે સરેરાશ દસ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે ઠંડીમાં ત્રણ ડિગ્રી સુધીનો વધારો નોંધાયો હતો. પંદર પોઈન્ટ ત્રણથી સોળ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન અને સુસવાટા મારતા ઠંડા પવનના કારણે વહેલી સવારે વાતાવરણ ઠંડુગાર રહ્યું હતું. બીજી બાજુ દિવસના તાપમાનમાં પોણા ડિગ્રીના વધારા સાથે ગરમીનો પારો અઠ્યાવીસ પોઈન્ટ એકથી ઓગણત્રીસ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં સતત વધી રહ્યું છે અકસ્માતનું પ્રમાણ. શહેરોની સાથે સાથે જિલ્લાઓમાં પણ હવે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ખાસ કરીને દ્વિચક્રી વાહનો એટલે કે ટુ વ્હીલર ચાલકો અને તેમની પાછળ બેસનાર વ્યક્તિના જીવનું જોખમ વધી ગયું છે. પોલીસ તંત્ર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે દાહોદ જિલ્લામાં દ્વિચક્રી વાહન ચાલકો અને તેમની પાછળ બેસેલી વ્યક્તિઓ માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. હવામાન વિભાગે ભારતના સોળ રાજ્યો માટે હળવાથી અતિભારે વરસાદની અને બે રાજ્યોમાં શીતલહેરનું એલર્ટ આપ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ શીતલહેરનું મોજું ફરી વળ્યું છે. હાલ સમગ્ર ગુજરાત જાણે ડિસેમ્બરની ઠંડી જેવો અનુભવ કરી રહ્યું છે. આજથી ત્રણ દિવસ ગુજરાતમાં કાતિલ ઠંડી રહેશે. ગુજરાતના અનેક શહેરોમાં ઠંડીનો પારો ગગડશે, તેમજ વાતાવરણમાં સુસવાટા ભર્યા ઠંડા પવનો પણ વધશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો અમદાવાદીઓને હવે આગામી દિવસોમાં બે અંડરપાસની ભેટ મળશે. પાલડી જલારામ મંદિર પાસેના અંડરપાસનું કામ અંતિમ તબક્કામાં છે, જ્યારે મકરબા અંડરપાસ બનીને તૈયાર થઈ ગયું છે. આગામી એકથી બે મહિનામાં અંડરપાસના લોકાર્પણની શક્યતાઓ દેખાઈ રહી છે. ફાટક મુક્ત અમદાવાદ અભિયાન અંતર્ગત અંડરપાસ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અંડરપાસ શરૂ થતાં શહેરીજનોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે. બાવીસ ફેબ્રુઆરીથી બે દિવસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત પ્રવાસે આવી શકે છે. સરકારના સૂત્રોના જણાવ્યા અનુસાર આ બે દિવસ દરમિયાન મોદી સૌરાષ્ટ્ર ઉપરાંત ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતનો પ્રવાસ ખેડશે અને વિવિધ ઉદ્ઘાટનો કરશે. રાજકોટમાં સ્થપાયેલી એમ્સ, બેટ દ્વારકાનો સિગ્નેચર બ્રિજ, નવસારીના વાંસી બોરસીમાં આવેલો પીએમ મિત્ર ટેક્સટાઇલ પાર્ક સહિતની સુવિધાઓનું ઉદ્ઘાટન કરશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે આગામી તારીખ બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી દરમિયાન શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવના સુચારુ, સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે તંત્રની બેઠકોનો દોર જારી છે, જેમાં આ મહોત્સવમાં આવનાર તમામ યાત્રિકોને પૂરતી સુવિધાઓ મળી રહે તે માટે તંત્ર સજ્જ બન્યું છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.